Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આની પહેલાંના ઘણા બધા પ્રશ્નોની આપણે ચર્ચા કરી લીધી છે, તો આની પહેલાંના વીડિયો ન જોયા હોય તો એ વીડિયો જોઈ લેજો, બરાબર? ત્યારબાદ આ વીડિયો જોવાની શરૂઆત કરી દેજો. તો ચાલો, ખોટો સમય ન બરબાદ કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વીડિયો લેક્ચરની. હિન્દમાં ભાઈ, હિન્દમાં બ્રિટિશ સરકારના છેલ્લા વાઇસરોય કોણ હતા? તો ભાઈ, હિન્દમાં આગળ જ ચર્ચા કરી લીધી એ મુજબ તમે જાણો છો ભાઈ કે ભાઈ હિન્દમાં અંગ્રેજ સરકારના છેલ્લા વાઇસરોય માઉન્ટ બેટન હતા. કોણ હતા ભાઈ? માઉન્ટ બેટન હતા. ઈસવીસન ઓગણીસો સુડતાલીસથી ઈસવીસન ઓગણીસો અડતાલીસ એમનો સમયગાળો છે, એ પણ ભૂલતા નહીં ભાઈ. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ હતી? તો ભાઈ, માઉન્ટ બેટન યોજના ત્રણ જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ રજૂ થઈ હતી. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ હતી? તો ત્રણ જૂન ઓગણીસો ને સુડતાલીસના રોજ આ માઉન્ટ બેટન યોજના ભાઈ રજૂ કરવામાં આવી હતી. ત્રણ જૂન ઓગણીસો ને સુડતાલીસની વાત છે. હિન્દના બે ભાગલા કરવાની યોજના કોણે રજૂ કરી? ભાઈ, ફરીવાર ચર્ચા કરી લઈએ તો હિન્દના બે ભાગલા, અખંડ ભારતના બે ભાગ પાડવાનું કામ જેણે કર્યું એ હતા વાઇસરોય માઉન્ટન બેટન અથવા માઉન્ટ બેટન હતા ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે. હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર થયો? ભાઈ, હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર થયો? તો જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં, જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં ભાઈ હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર થયો. ભાઈ, હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર થયો? તો જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં. યાદ રાખજો ભાઈ, આવા સવાલો તમારી આવનારી કોઈ પણ એક્ઝામ હોય એમાં અવશ્ય ડોક્યુ કરી શકે એવા છે, બરાબર? બને તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા રહેજો, જેથી કરીને અવનવી માહિતી પણ તમને સમયસર આમાં મળતી રહે. સ્વતંત્ર ભારતના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ કોણ હતા? ભાઈ, ભારત સ્વતંત્ર થઈ ગયું અને પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી અથવા કોની વરણી કરવામાં આવી? તો ચક્રવર્તી ચક્રવર્તી રાજગોપાલાચારીની ભાઈ હિન્દના ગવર્નર જનરલ તરીકે ભાઈ વરણી કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો અડતાલીસથી ઈસવીસન ઓગણીસો પચાસ સુધીની વાત છે ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ શેનાથી થાય છે ભાઈ? તો ભાઈ, સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે. શેનાથી થાય છે ભાઈ? આમુખથી થાય છે. સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ ક્યાંથી થાય છે ભાઈ? તો યાદ રાખજો, સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ થાય છે એ છે ભાઈ આમુખ, બરાબર? આમુખથી ભાઈ થાય છે. ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? તો બર્લિનની નાકાબંધી ભાઈ, બર્લિનમાં કરવામાં આવેલી જે નાકાબંધી છે એ ઘણા વિદ્વાનો ઘણા વિદ્વાનો શેને શેની ઘટના માને છે? તો બર્લિનમાં જે થયેલી નાકાબંધી છે ભાઈ, એને ઠંડા યુદ્ધની ભાઈ, ઠંડા યુદ્ધની પરિસ્થિતિ સાથે સરખાવે છે. સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? ભાઈ, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો સામ્યવાદી. કેવી ભાઈ? સામ્યવાદી વિચારધારામાં તેઓ માનતા હતા ભાઈ. કઈ વિચારધારા? સામ્યવાદી ભાઈ. ત્યારબાદ ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? ભાઈ, ભારત એક કે બાજુ નહીં, નહીં દહીંમાં હતી, નહીં દૂધમાં હતી ભાઈ. ભારતમાં બિન જોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો પંડિત જવાહરલાલ નહેરુ હતા. કોણ હતા ભાઈ? પંડિત જવાહરલાલ નહેરુ હતા. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે ભાઈ? તો ભાઈ, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ? બિન જોડાણવાદની નીતિએ ભાઈ. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો? તો બિન જોડાણવાદની નીતિએ ભાઈ મહત્વનો શું ભજવ્યો છે ભાઈ? ભાગ ભજવ્યો છે. રશિયાએ સૌપ્રથમ અણુ અખતરો કઈ સાલમાં કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસમાં, ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસમાં રશિયાએ સૌપ્રથમ ભાઈ શું કર્યો હતો? અણુ અખતરો કરી નાખ્યો હતો ભાઈ. એપ્રિલ ઓગણીસો ઓગણપચાસની થોડીક ચર્ચા કરી લઈએ ભાઈ, બરોબર? એપ્રિલ ઓગણીસો ઓગણપચાસમાં વિશ્વમાં કયા લશ્કરી સંગઠનની રચના થઈ? તો ભાઈ નાટો, બરોબર? નાટોની રચના થઈ ગઈ. કેની ભાઈ રચના થઈ? એન એ ટી ઓ, નાટોની રચના થઈ ભાઈ. નાટો, આ નાટો શું છે ભાઈ? ક્યારે રચના થઈ? તો એપ્રિલ ઓગણીસો ઓગણપચાસમાં નાટોની રચના થઈ. નાટોનું full form North Atlantic Treaty Organization, North Atlantic Treaty Organization એનું ફૂલ ફોર્મ છે ભાઈ. તો એ પણ યાદ રાખજો ભાઈ, નાટોનું ફૂલ ફોર્મ શું છે ભાઈ? નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન છે ભાઈ, નાટોનું ફૂલ ફોર્મ છે. નાટોની રચના થઈ ગઈ ભાઈ. શિમલા કરાર ક્યારે થયા હતા? તો શિમલા કરારની ચર્ચા કરીએ ભાઈ, શિમલા કરારની ચર્ચા તો ક્યારે થયા હતા? ઓગણીસો ને બોતેરમાં, ઓગણીસો ને બોતેરમાં ભાઈ શિમલા કરાર થયા હતા ભાઈ. શિમલા કરાર ક્યારે થયા હતા? ઓગણીસો ને બોતેરમાં થયા હતા ભાઈ. યાદ રાખજો, આવનારી કોઈ પણ પરીક્ષામાં આ વિડીયોમાંથી સવાલ આવે તો તમને આવડતા થાય એટલા માટે સંપૂર્ણ સિરીઝને જોજો. બને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ અવશ્ય કરતા રહેજો ભાઈ, બરાબર? બાકી તમારા કોઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. સમયની અનુકૂળતા મુજબ હું એમનો જવાબ પણ આપતો જ રહું છું ભાઈ.
તો આગળ વધીએ, છ નવસો ને પાસઠમો પ્રશ્ન પહોંચી ચૂક્યા છીએ. શિમલા કરાર કોની કોની વચ્ચે થયો હતો ભાઈ? શિમલા કરાર ઇન્દિરાબેન ગાંધી અને ઝુલ્ફિકાર ભુટ્ટો. ઝુલ્ફિકાર ભુટ્ટો પાકિસ્તાનના વડાપ્રધાન હતા, ઇન્દિરા ગાંધી આપણા ભારતના વડાપ્રધાન હતા, એ તમે જાણો છો ભાઈ. તો શિમલા કરાર ઓગણીસો બોતેરમાં થયો. કોની કોની વચ્ચે? તો ઇન્દિરા ગાંધી અને ઝુલ્ફિકાર ભુટ્ટો વચ્ચે ભાઈ. ઇન્દિરા ગાંધી એન્ડ ઝુલ્ફિકાર ભુટ્ટો વચ્ચે થયો હતો. કારગિલનું યુદ્ધ ક્યારે થયું? તો ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં, નાઇન્ટીન નાઇન્ટી નાઇન, બરોબર. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં કારગિલનું યુદ્ધ થયું હતું ભાઈ. કયું યુદ્ધ થયું હતું? કારગિલનું યુદ્ધ થયું હતું. ભારત અને ચીન વચ્ચે કઈ સરહદ આવેલી છે ભાઈ? ભારત અને ચીન વચ્ચે કઈ સરહદ આવેલી છે? તો ભારત અને ચીન વચ્ચે ભાઈ મેકમોહન રેખા આવેલી છે ભાઈ. કઈ રેખા આવેલી છે? મેકમોહન રેખા આવેલી છે ભાઈ. ભારત અને ચીન વચ્ચે સરહદની વાત કરીએ તો એનું નામ રાખ્યું ભાઈ મેકમોહન રેખા. ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં વિશ્વમાં કયા લશ્કરી સંગઠનની રચના થઈ? તો સી આટો, સી આટો, બરાબર. ઈસવીસન ઓગણીસો ને ચોપનની વાત છે ભાઈ. સી આટો આવી એક સંસ્થાની, લશ્કરી સંસ્થાની ભાઈ રચના કરવામાં આવી હતી, રચના થઈ ગઈ હતી આમ તો એમ કહી શકાય, બરાબર ને? મિત્રો, વિડીયો કેવો લાગે છે તમે એ પણ તમારા કમેન્ટ સેક્શનમાં કહી શકો છો ભાઈ, જેથી કરીને કાંઈ પણ મિસ્ટેક રહી જતી હોય તો હું પણ એમાં પણ સુધારો કરાવી શકું. સોવિયત યુનિયનને કયા લશ્કરી સંગઠનની રચના કરી હતી ભાઈ? સોવિયત યુનિયને કયા લશ્કરી સંગઠનની રચના કરી હતી? તો વારસો કરાર, વારસો કરાર, બરાબર. આવી એક લશ્કરી સંગઠનની ભાઈ સોવિયત યુનિયન દ્વારા ભાઈ રચના કરવામાં આવી હતી. ક્યુબાની નાકાબંધી કયા દેશે કરી નાખી હતી? અમેરિકાએ ભાઈ. અમેરિકાએ ક્યુબાની, અમેરિકાએ ભાઈ ક્યુબાની શું કરી નાખવામાં આવી હતી ભાઈ? નાકાબંધી કરી નાખવામાં આવી હતી. ક્યુબાની નાકાબંધી કરનાર દેશ કોઈ હોય તો એ ભાઈ અમેરિકા છે. મ્યાનમાર, બર્મા ક્યારે સ્વતંત્ર થયું? તો ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં, ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં મ્યાનમાર, જેને તમે બર્મા કહો છો, એ શું થઈ ગયું ભાઈ? સ્વતંત્ર થઈ ગયું ભાઈ. એશિયા ખંડમાં સૌપ્રથમ કયા દેશે આઝાદી મેળવી હતી? તો એશિયા ખંડની વાત કરીએ, માત્ર ને માત્ર એશિયા ખંડની વાત કરીએ આપણે, તો સૌપ્રથમ ભારત દેશ આઝાદ થયો હતો. ક્યારે થયો હતો તેમ બધા જાણો છો ભાઈ. ભારત દેશ સૌપ્રથમ આઝાદ થયો હતો તેમ બધા એના વિશે જાણો જ છો. ઇન્ડોનેશિયામાં બાંડુંગ ખાતે યોજાયેલી તટસ્થ રાષ્ટ્રોની પરિષદમાં એશિયાના કેટલા દેશોના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી? તો ત્રેવીસ જેટલા પ્રતિનિધિઓએ ત્યાં હાજરી આપી હતી ભાઈ. કેટલા પ્રતિનિધિ? ત્રેવીસ જેટલા પ્રતિનિધિઓએ ત્યાં હાજરી આપી હતી. બિન જોડાણવાદી આંદોલન, બિન જોડાણવાદી આંદોલન નોન અલાઇનમેન્ટ મુવમેન્ટ જેને કહેવામાં આવે છે એન એ એમ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં બિન જોડાણવાદી આંદોલન, નોન અલાઇનમેન્ટ મુવમેન્ટની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ આજના લાસ્ટ ક્વેશ્ચન તરફ જઈ રહ્યા છીએ. વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખવાનું ન ભૂલતા. પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મનીનું એકીકરણ ક્યારે કરવામાં આવ્યું? અલ્યા, તારીખ યાદ રાખવાની છે આમાં. ત્રણ ઓક્ટોબર ઓગણીસો ને નેવુંના રોજ ભાઈ, ત્રણ ઓક્ટોબર ઓગણીસો ને નેવુંના રોજ ભાઈ પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મનીનું એકીકરણ થઈ ગયું. બંને એક થઈ ગઈ ભાઈ. બંને શું થઈ ગઈ ભાઈ? એક થઈ ગઈ. ઓકે વાલા મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો ભાઈ.